નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે Khedut VIKAS યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે આ જે અઠવાડિયું છે એ દરમિયાન જીરું બજાર કઈ રીતનું જોવા મળ્યું છે અને હવે આવતા અઠવાડિયામાં બજારમાં વધારો કે પછી ઘટાડો તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવશું. એ પહેલાં વિડીયો પસંદ આવે તો ખાસ વિડીયોને લાઇક કરી દેજો અને જે પણ મિત્રો આપણી Khedut VIKAS યુટ્યુબ ચેનલમાં નવા છે મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને બાજુમાં આવેલા બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી દરરોજે દરરોજના જે તાજા જીરું અને અન્ય પાકના વિડીયો છે તમારા સુધી સૌથી પહેલાં પહોંચતા રહે. સૌપ્રથમ મિત્રો જીરુની બજારથી વાત કરીએ તો જ્યાં સમગ્ર અઠવાડિયું છે દરમિયાન બજારમાં મોસ્ટ ઓફ ઘટાડા વધારા મિત્રો જોવા મળી રહ્યા છે. વધારા તો ખાસ કરીને જોવા નથી મળી રહ્યા, બાકી માર્કેટ સ્ટેબલ છે. અને શુક્રવાર અને મિત્રો મંગળવાર આ બે ચાર દિવસ એવા હતા કે જ્યાં મિત્રો ભાવ છે એમાં ભારેખમ ઘટાડો જોવા મળ્યો હતો. અને જે છેલ્લી હરાજી થઈ છે એ મુજબ ભાવની વાત કરીએ તો મિત્રો ચાર હજાર બસો રૂપિયા જે સૌથી ઊંચો જીરુનો ભાવ જોવા મળી રહ્યો છે. અત્યારે મિત્રો જીરુના સરેરાશ ભાવની વાત કરીએ તો પણ જે સરેરાશ ભાવ છે એક્ઝેક્ટલી અત્યારે તેત્રીસોથી લઈને પાંત્રીસો અથવા તો છત્રીસો રૂપિયા વચ્ચે જોવા મળી રહ્યા છે. જ્યારે સૌથી નીચા ભાવની વાત કરીએ તો જે ભાવ છે મિત્રો એ એકત્રીસો રૂપિયા સુધી જોવા મળી રહ્યા છે. એનાથી વિશેષ અત્યારે મિત્રો જે જીરુના ભાવ છે એમાં કોઈ પણ પ્રકારની તેજી છે નહીં. આવકોની વાત કરીએ તો મેં જેમ તમને અગાઉ કહ્યું છે, મહેસાણામાં એપ્રોક્સિમેટલી સિત્તેરથી લઈને નેવું ટકા જેટલી આવક છે એ મહેસાણામાં જોવા મળી રહી છે. હવે મિત્રો આગામી દિવસો છે એટલે કે આવતું અઠવાડિયું કાલથી જ્યારે શરૂ થશે ત્યારે બજાર છે એમાં મિત્રો નાના મોટા હજી પણ ઘટાડા થાય એવી ધારણા છે. સુધારાની હાલ કોઈ પણ પ્રકારની શક્યતા જોવા નથી મળી રહી. આ વિશે તમારું શું કહેવું છે તે કોમેન્ટ બોક્સમાં જણાવવાનું ભૂલતા નહીં. જીરું વાયદાની વાત કરીએ તો જે વાયદો છે એ એકસો ને વીસ રૂપિયાના સુધારા સાથે ઓગણીસ હજાર એકસો અને દસ રૂપિયા જોવા મળી રહ્યો છે. સોમવારે જ્યારે ખુલશે ત્યારે મારું એવું માનવું છે કે જે વાયદો છે એ ઓલમોસ્ટ મિત્રો છે આપણે વાત કરીએ તો ઓગણીસ હજાર પાંચસો રૂપિયાની સપાટી સુધી પહોંચી શકે છે. જીરુની માર્કેટ પ્રાઇસ સમરીની વાત કરીએ તો એવરેજ ભાવ સોળ હજાર બસો રૂપિયા, સૌથી નીચા ભાવ ચાર હજાર છસો અને સૌથી ઊંચા ભાવ વીસ હજાર અને પાંચ રૂપિયા પ્રતિ ક્વિન્ટલે જોવા મળી રહ્યા છે. તો મિત્રો આજના વિડીયોમાં આટલું જ. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. અસ્તુ, જય હિન્દ.